નારાજગી વ્યક્ત કરાઈ હતી તેમજ તેઓએ જણાવ્યું હતું કે હાલના સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના ભાવનગર સીટના ઉમેદવાર દ્વારા પાયાના ભાજપના સંગઠનના કાર્યકરોને વિશ્વાસમાં લીધા સિવાય અન્ય કાર્યકરોનું નવું જૂથ ઉભું કરી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે જેના કારણે સંગઠનના કાર્યકરો ખૂબ જ નારાજ થયા છે અને તેઓએ જણાવ્યું છે કે હાલના નવા જે કાર્યકરો જોડાયેલા છે તેઓને ચૂંટણી અંગેનું કોઈ આયોજન કરતા આવડતું નથી અને હાલના સંસદ સભ્યના ઉમેદવાર દ્વારા સંગઠનના કોઈ પણ કાર્યકરોને મિટિંગની જાણ કરવામાં આવતી નથી કે તેઓને બોલાવવામાં પણ આવતા નથી કે તેઓની સાથે કોઈ જાતનો સંવાદ પણ કરવામાં આવતો નથી આમ ભાવનગર સીટના ભારતીય જનતા પક્ષના ઉમેદવારથી બોટાદ સંગઠનના ભાજપના કાર્યકરો ખૂબ જ નારાજ છે અને તેઓની ગણના કરવામાં ન આવતા આજ રોજ બોટાદ ભારતીય જનતા પક્ષના સંગઠનના કાર્યકરોની મીટિંગ યોજી હતી 150 ની ઉપર પોણી 200 ની આજુબાજુ હતા ગઈ કાલે કોણ તુરખા રોડે ગગજી ભગતની ઝૂંપડી પાસે બેઠક રાખી હતી એમાં દોઢસોથી થી પોણી 200 ભારતીય જનતા પાર્ટીના સિનિયર કાર્યકરોની મીટિંગ બોલાવી હતી બેઠકમાં શું ચર્ચા હવે બેઠકમાં કાર્યકરની વેદના હતી થોડી કે જૂના જે કાર્યકરો છે એને થોડીક અવગણના કરવામાં આવે છે સંગઠન દ્વારા અવગણમાં અવગણનામાં એવું છે કે કાર્યક્રમ કોઈ હોય તો કોઈને બોલાવે નહીં એના માટે નિર્ણય શું કર્યો નિર્ણય એવો કર્યો જે કાર્યકરો હતા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા અને રહેવાના છે અને છે તે અને બેન ઉમેદવાર જે છે એમના સમર્થનમાંય કામ કરવાના છે પણ નારાજગી એ હતી કે સંગઠનને કોઈ કાર્યકરોને બોલાવતા નથી અને અવગણના કરે છે તમને એવું શું લાગે છે મને એવું લાગે છે કે જે નવા નવા જે કાર્યકરો જોડે છે અન્ય પક્ષમાંથી અન્ય પક્ષમાંથી જોડે છે અને એને બધા મહત્વના સ્થાન આપે છે અને જૂનાની અવગણના થાય છે તો આ યોગ્ય કહેવાતું નથી એવો મારો વિચાર છે એવું શું લાગે છે મહત્વના હોદ્દા આજે મારો નવા નવા આવ્યા હોય અને એને હોદ્દા આપી દે અને જૂનાને એના જ્ઞાન હોય ને ભારતીય જનતા પાર્ટીનું મુખ્ય મુખ્ય જવાબદારીઓ આપી દે અને જે કાર્યકરો જૂના સિનિયરો છે એને કંઈ પૂછવામાં નથી આવતું એનું કંઈ માર્ગદર્શન નથી લેતા તો ભારતીય જનતા પાર્ટીમાં અમારે આવી સિસ્ટમ હતી નહીં પણ કારણ કે નવા જોડે એને તો પાર્ટીનું જ્ઞાન હોય નહીં અને આ ખરેખર તો યોગ્ય કહેવાય નહીં પણ બધા કાર્યકરોની વેદના હતી કે તમે રજૂઆત કરો પ્રદેશ સુધી અમારો અવાજ પહોળો અને જૂના જે છે એને બધા ગણે એવી અને બેનને તો સારી એવી લીડથી જીતા મોદી સાહેબનું કામ જોઈને તો લોકો મતે આપવાના છે અને નારાજ થયેલા વ્યક્તિઓ છે એ પણ કામ કરવાના છે પણ સન્માન ભેગા કરવાના છે નારાજ હા નારાજ જ છે ને બધાય

બરાબર આ મારી સાથે ઉપપ્રમુખ છે પ્રભારી પણ અશોકભાઈ સમ્રાટ છે આ બધાને તમે પૂછો તો કોઈને પણ ગણવામાં આવતા નથી ખાલી જ્યારે એવો કંઈક મહત્વનો મુદ્દો હોય ને ત્યારે બોલાવે પછી નિર્ણયની અંદર કોઈને બોલાવતા નથી કરવાનો છે હવે અમે કરવાની છીએ જો આમાં કંઈ સુધારો વધારો નહીં કરે તો આ અમારું આયોજન છે મેં પ્રદેશ સુધી પણ જઈશું અને કામ તો કરશું બેનને સારી એવી લીડથી પણ જીતાડશું પણ કાર્યકરનું એમ કેવું છે કે અમને માન સહિત બોલાવે આવકારો દે તો હવે અંદર કામ કરતા હોય તો બીજા માણસો કરે છે સેશન કરે છે બધા કામ અમે અમે જો નિર્ણય તો તો કરવાના છીએ ભાજપનું પણ તો સંગઠન હારે નહીં રહી અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાના છીએ અને કરશે બધા એવી ખાતરી આપી છે અને બેનને સારી એવી લીડ થી જીતાડવાના પણ છે પણ માન સન્માન સહિત જો વસ્તુ કરે તો અમારું ભારતીય જનતા પાર્ટીનું સારું કહેવાય મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે દેશને દુનિયા માટે એનો બધાને ગર્વ છે અમને પણ ગર્વ છે વંદે માતરમ ભારત માતા કી જય તેમજ વધુમાં જણાવ્યું છે કે આવનારા સમયમાં આ બાબતની જાણ પ્રદેશ પ્રમુખ સુધી કરવામાં પણ આવનાર છે તથા જણાવ્યું છે કે બોટાદના ભારતીય જનતા પક્ષના બોટાદના સંગઠનના કાર્યકરોમાં ખૂબ જ નારાજગી જોવા મળી છે અને તે કારણે ભારતીય જનતા પક્ષમાં જૂથવાદ ન થાય અને તમામ કાર્યકરોને સાથે રાખી ચૂંટણી લક્ષી કાર્યક્રમ યોજવામાં આવે તેમ જણાવી રહ્યા છે આ બાબતે આવનારા દિવસોમાં ભારતીય જનતા પક્ષના પ્રદેશ પ્રમુખ સુધી આ વાત પણ પહોંચાડવામાં આવશે તેમ જણાવ્યું છે કાલે તુરકા રોડ ઉપર બોટાદ શહેરના મુખ્ય મુખ્ય આગેવાનો દરેક સમાજના કાર્યકર્તાની બેઠક મળી હતી ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી ક્યાંક ને ક્યાંક આસિયામાં ધકેલાતા હોય એવા પ્રદેશના પણ કાર્યકર્તા હતા પૂર્વ જિલ્લાના કાર્યકર્તા હતા પછી નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ પૂર્વ સભ્યો લગભગ બધા જ વરિષ્ઠ કાર્યકર્તા હાજર હતા હતી અને કોની સામે નારાજગી નારાજગીમાં અન્ય પક્ષમાંથી આવેલા હોય અને મહત્વની જવાબદારી જિલ્લા પંચાયતમાં મળતી હોય ધારાસભામાં મળતી હોય કે પછી લોકસભામાં મળતી હોય એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકર કાર્યકર્તાની ખૂબ જ નારાજગી છે તો સંગઠનના કારણે નારાજગી છે સંગઠન સામે નારાજગી સંગઠનનું મહત્વ સંગઠનના મેન જે કાર્યકર્તા છે એ લોકોને અવગણના થતી હોય એટલે ક્યાંક ને ક્યાંક તમારા માધ્યમથી અમે પ્રદેશ સુધી આ વાત પહોંચાડવા માટે આજે આયોજન કર્યું છે ભરતી મેળો જે ભાજપમાં થઈ રહ્યો છે તેને લઈને તમારી અવગણના થાય છે ભરતી મેળાનું તો બોટાદ જિલ્લામાં બહુ વધુ નથી પણ છતાંય ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા જે અવગણના થાય છે એના માટે અને જે કાંઈ કાર્યકર્તા જે કાલની મિટિંગમાં ગેરહાજર હતા એના આજે પણ ફોન આવે છે કે ભાઈ તમે ક્યારે આયોજન કરવાના છો અને અમને કેમ આમંત્રણ નથી આપ્યું એટલા માટે આજે અમે તમારા માધ્યમથી પ્રદેશ સુધી વાત પહોંચાડો શું છે માગણી છે કામ કરવું છે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા છે કામ કરવાના છે ને કરશું પણ ક્યાંક ને જવાબદારી કઈક ને મળે ન મળે માન સન્માન ગવાતું હોય એ જ મુદ્દો છે ચોક્કસ સંગઠન સાથે જ કામ કરવાનું છે ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરવાનું છે અને કરશું પણ કઈક ને કઈક નારાજગી જોવા મળે છે